હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ કાઠિયાવાડી ઢાબા સ્ટાઈલ મસાલા ખીચડી. આ ખીચડી લગભગ રેગ્યુલર બધાના ઘરે રોજે બનતી જ હશે, પણ આજે આપણે કંઈક અલગ રીતે, જે રીતને ઢાબામાં મસાલા ખીચડી મળે ને એ રીતના આપણે બનાવીશું. તો આ ખીચડીની રેસીપી જોવા માટે વિડીયોને આગળ જોતા રહેજો. કાઠિયાવાડી ખીચડી બનાવવા માટે આપણે એક વાટકી મગની દાળ લીધી છે અને એક વાટકી આપણે ચોખા લીધા છે. બંનેને આપણે બરોબર ધોઈ લઈશું. હવે આપણે એક કુકરમાં ગરમ પાણી મૂકી દીધેલું છે. અંદાજે મેં 3 ગ્લાસ ગરમ પાણી મૂકેલું છે. એમાં 1 ચમચી મીઠું, 1 ચમચી હળદર નાખી પાણીને ગરમ થવા દઈશ. પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે દાળ ચોખા ધોઈ લઈએ. તો આપણું પાણી છે તે ગરમ થઈ ગયું છે અને આપણા દાળ ચોખા છે તે પણ ધોવાઈ ગયા છે. હવે આપણે આને કુકરમાં એડ કરી દઈશું. બીજું આપણે અત્યારે એક્સ્ટ્રા કંઈ પણ એડ કરવાનું નથી. અને કુકરનું ઢાંકણ ઢાંકીને આપણે 3 સીટી સુધી ખીચડીને પકાવી લઈશું. આપણી કુકરની સીટી થાય ત્યાં સુધી આપણે એટલા વેજીટેબલ કટ કરી લીધા છે. થોડા લીલા મરચાં, ટમેટાં, ડુંગળી, લીલું લસણ અને કોથમીરના પત્તા. તો આપણે આ રીતના એક કડાઈમાં ખીચડીનો વઘાર કરીશું. આપણે ગેસ ઉપર કડાઈ મૂકી દીધેલ છે. એમાં 2 ચમચી જેટલું આપણે તેલ એડ કરી દીધું છે. તમને તેલની જગ્યાએ ઘી પણ લઈ શકો છો. હવે એમાં આપણે 1 ચમચી જેટલું જીરું એડ કર્યું છે. જીરું થોડું સતળાઈ જાય ને એટલે આપણે 3 લાલ મરચાં એડ કરી દઈશું. લાલ મરચાં હલકા તેલમાં શેકાય એટલે આપણે આ રીતના લસણ કટ કરીને રાખ્યું છે એ લસણ એડ કરી દઈશું. લસણ હલકું બ્રાઉન થાય ને એટલે આપણે લીલા મરચાં એડ કરી દેવાના છે. સાથે આપણે ડુંગળી પણ એડ કરી દઈશું. હવે આપણે ડુંગળીને થોડીવાર માટે સતળાવા દઈશું તેલમાં. આ રીતના ડુંગળીને થોડીવાર તેલમાં સોતે કરી દેવી. હવે આપણે એમાં ટમેટાં એડ કરી દઈશું. ટમેટાને આપણે હલકા સોફ્ટ થાય ને ત્યાં સુધી આમ જ સોતે થવા દેવાના છે. હવે આપણે થોડી કોથમીર એડ કરી દીધી છે. બધા મસાલાને આપણે બરોબર પકાવવા દઈશું અને હવે આપણે થોડા સૂકા મસાલા એડ કરી દઈશું. 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું, 1 ચમચી જેટલી હળદર અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું અને મસાલાને બરોબર સોતે કરી લઈશું. હવે આપણા મસાલા ચોટે નહીં એ માટે આપણે હલકું થોડું એવું પાણી એડ કરી અને ઢાંકણ ઢાંકી અને મસાલાને આપણે પરફેક્ટ પકાવી લઈશું. તમે જોઈ શકો છો આપણા મસાલા નીચે ચોટ્યા નથી અને તેલ પણ છૂટું થઈ ગયું છે. હવે આપણે આમાં ખીચડી જે આપણે 3 સીટી કરીને રાખી છે એ ખીચડી એડ કરી દઈશું. આ રીતના આપણે ખીચડી એડ કરી દેવાની છે અને ખીચડીને બરોબર વઘાર સાથે મિક્સ કરી લઈશું.
આ ખીચડી છે થોડી ઢીલી જ સારી લાગે છે, એટલા માટે આપણે આને બરોબર મિક્સ કરી લઈશું. થોડી મેશ થઈ જાય તો પણ વાંધો નહીં, ખીચડી ઓલરેડી થોડી ઢીલી જ છે. તો આ રીતના આપણે ખીચડીને થોડી મેશ કરતાં કરતાં બરોબર મિક્સ કરી લઈશું. ખીચડી આપણી મિક્સ થઈ ગઈ છે. હવે આપણે આમાં 1થી 1.5 ગ્લાસ જેવું પાણી એડ કરી દઈશું. હવે આપણે ખીચડીને પાણી સાથે બરોબર મિક્સ કરી લઈશું. બરોબર આ રીતના ખીચડી મિક્સ કરી હવે આપણે ખીચડીને ઢાંકણ ઢાંકી અને 5 મિનિટ માટે લો ફ્લેમ ઉપર આપણે ખીચડીને પકાવી લઈશું. 5થી 7 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે ખીચડી ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો પાણી અને ખીચડી બધું એકરસ થઈ ગયું છે. હવે આપણે એમાં હલકું થોડું મીઠું એડ કરીશું. મેં ટેસ્ટ કર્યું તો મીઠું થોડું ઓછું લાગતું હતું. બરોબર આપણે મીઠાને મિક્સ કરી લઈશું. આપણી ખીચડી છે તે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને 5 મિનિટ માટે ખીચડીને એમ જ આ બાફમાં રહેવા દઈશું. 5 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણી ખીચડી એકદમ રેડી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને ગરમ ગરમ સર્વ કરી લઈશું. ખીચડીને સર્વ કરી ઉપરથી આપણે થોડા ફ્રેશ ધાણા એડ કરી દીધા છે. તો આ રીતના એકવાર આ કાઠિયાવાડી મસાલા ખીચડી જરૂર બનાવવી. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એકદમ ઇઝી બની જાય છે. અને આપણે આને નોર્મલ ચોખા અને દાળની નોર્મલ રોજે ખીચડી બનાવતા જ હોઈએ છે એ રીતના જ બનાવવાનો છે, પણ આપણે એનો વઘાર અલગ કરી અને કંઈક અલગ રીતના ખીચડી બનાવી છે. તો એકવાર આ રીતના ખીચડી જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરજો કે તમને મારી આ રેસિપી કેવી લાગી. ફરી મળીશું બીજા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.